હે વિરમ ગોમના વડલાએ, વિરમ ગોમના વડલાએ, લાસુડી વાઘરે મેલડી પૂજે.
બોલજે મારી મારી હોપરાના મકવાણાની શિગોતર બોલજે.
હે સભાવાળો, મારા ગોમો ગોમોના રબારીઓ, અત્યારે હું મોરપે ખગાર હોળચીની હોપરે મેવા ભગતની અત્યારે શિગોતરા રાવણે દરેકને મજા કુશું કહ્યું તો મજા. એ બાળેશું.
ખમા.
હું અત્યારે મેવા ભગતની હોપરે હોળચીની શિકોતર છું. મારા ગોમો ગોમોના રબારીઓ, અન અત્યારે હું હોપરના હોળચીની શિકોતરા સગડી સભામાં મજા કું છું.
અલ્યા, શીરાનું કોઈ દાડો શાક ના થાય, શીરાનું કોઈ દાડો શાક ના થાય, બાળસની માતાની વાત ના થાય. શીરાનું કોઈ દાડો શાક ના થાય, શીરાનું કોઈ દાડો શાક ના થાય, વડારે ગોમની વાત ના થાય. ખમા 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 ખમા.
એ બાળેશું, હું મોરપે ખગાર હોળચીની શિકોતર છું. હા, મને ભાવથી ભણું આવ્યું છે તમે. હા, અત્યારે હું આ રાવણ શિકોતર મજાકું છું. હા, બાળેશના ઓગણે કાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. અત્યારે હું હોપરના હોળચીની શિકોતર.
એ પંચાતીઓનો પિયોર કહેવાય, ગવરી ગાયોનો મલક કહેવાય, માલજી ગોઘોળની વાત ના થાય.
વાહ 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 વાહ. ખમા.
તુણો મજા કરો. અત્યારે હું ભગતની શિકોતર આ રાવણ દરેકને મજા કરું છું. બોલો રણછોડ રાયની.
એ.